ઓમ શાંતિ. 7/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદની યાત્રાથી જ તમારી કમાણી જમા થાય છે. તમે નુકસાનથી ફાયદામાં આવો છો, વિશ્વના માલિક બનો છો. પ્રશ્ન છે, સતનો સંગ તારે કુસંગ બોરે, આનો અર્થ શું છે? ઉત્તર છે, જ્યારે આ બાળકોને સતનો સંગ અર્થાત બાપનો સંગ મળે છે ત્યારે તમારી ચડતી કળા થઈ જાય છે. રાવણનો સંગ કુસંગ છે, એના સંગથી તમે નીચે ઉતરો છો, અર્થાત રાવણ તમને ડુબાડે છે અને બાપ પાર લઈ જાય છે. બાપની પણ કમાલ છે જે સેકન્ડમાં એવો સંગ આપે જેનાથી તમારી ગતિ સદગતિ થઈ જાય છે, એટલે એને જાદુગર પણ કહેવાય છે. ઓમ શાંતિ. બાળકો યાદમાં બેઠા હતા, આને કહેવાય છે યાદની યાત્રા. બાપ કહે છે યોગ શબ્દ કામમાં ન લાવો, બાપને યાદ કરો. એ છે આત્માઓના બાપ પરમ પિતા પતિત પાવન. એ પતિત પાવનને જ યાદ કરવાના છે. બાપ કહે છે દેહના બધા સંબંધ છોડી એક બાપને યાદ કરો. એક બાપને જ યાદ કરો તો તમારા પાપ બળી જશે. તમે જન્મ જન્માંતરના પાપાત્માઓ છો ને? આ છે જ પાપાત્માઓની દુનિયા. સતયુગ છે પુણ્ય આત્માઓની દુનિયા. હવે પાપ બધા કાપીને પુણ્ય કેવી રીતે જમા થાય? બાપની યાદથી જ જમા થશે. આત્મામાં મન બુદ્ધિ છે ને, તો આત્માને બુદ્ધિથી યાદ કરવાના છે. બાપ કહે છે તમારા જે પણ મિત્ર સંબંધી છે એ બધાને ભૂલો, તે બધા એકબીજાને દુઃખ આપે છે. એક પાપ કરે છે જે કામ કટારી ચલાવે છે, બીજા પાપ પછી શું કરે છે? જે બાપ સર્વના સદગતિ દાતા છે, બાળકોને બેહદનું સુખ આપે છે, અર્થાત સ્વર્ગના માલિક બનાવે છે, એમને સર્વવ્યાપી કહી દે છે. આ પાઠશાળા છે, તમે આવ્યા છો આ ભણવા.
આ લક્ષ્મી નારાયણ છે તમારો મુખ્ય ઉદ્દેશ, બીજા કોઈ એવું કહી ન શકે. તમે જાણો છો હવે આપણે પવિત્ર બની પવિત્ર દુનિયાના માલિક બનવાનું છે. આપણે જ વિશ્વના માલિક હતા. પૂરા 5000 વર્ષ થયા. દેવી દેવતા વિશ્વના માલિક છે ને? કેટલું ઊંચું પદ છે. જરૂર આ બાપ જ બનાવશે. બાપને જ પરમાત્મા કહેવાય છે. એમનું અસલ નામ છે શિવ. પછી ઘણા નામ રાખી દીધા છે. જેમ કે બોમ્બેમાં બબુલનાથનું મંદિર છે, અર્થાત કાંટાના જંગલને ફૂલોનો બગીચો બનાવવા વાળા છે. નહીં તો એમનું અસલી નામ એક જ શિવ છે. આમનામાં પ્રવેશ કરે છે તો પણ નામ શિવ જ છે. તમારે આ બ્રહ્માને યાદ નથી કરવાના, આ તો દેહધારી છે. તમારે યાદ કરવાના છે વિદેહીને. તમારો આત્મા પતિત બન્યો છે, એમને પાવન બનાવવાનો છે. કહે પણ છે મહાન આત્મા, પાપ આત્મા, મહાન પરમાત્માની કહેશે. પોતાને પરમાત્મા અથવા ઈશ્વર પણ કોઈ કહી ન શકે. કહે પણ છે મહાત્મા, પવિત્ર આત્મા, સંન્યાસી સંન્યાસ કરે છે એટલે પવિત્ર આત્મા છે. બાપે સમજાવ્યું છે તે પણ બધા પુનર્જન્મ લે છે. દેહધારીઓને પુનર્જન્મ જરૂર લેવો પડે છે. વિચારથી જન્મ લઈ પછી જ્યારે મોટા બાળક બની જાય છે તો સંન્યાસ કરી લે છે. દેવતાઓ તો એવું નથી કરતા, એ તો એ વર પવિત્ર છે. બાપ હવે તમને અસુરથી દેવી બનાવે છે. દેવી ગુણ ધારણ કરવાથી દેવી સંપ્રદાય બનશો. દેવી સંપ્રદાય રહે છે સતયુગમાં, આસુરી સંપ્રદાય રહે છે કળયુગમાં. હમણાં છે સંગમ યુગ. હવે તમને બાપ મળ્યા છે. કહે છે હવે તમારે ફરી દેવી સંપ્રદાય બનવાનું છે જરૂર. તમે અહીં આવ્યા જ છો દેવી સંપ્રદાય બનવા. દેવી સંપ્રદાય વાળાને અથાહ સુખ છે. આ દુનિયાને કહેવાય છે હિંસક, દેવતાઓ છે અહિંસક.
બાપ કહે છે, મીઠા મીઠા રૂહાની બાળકો, બાપને યાદ કરો. તમારા જે ગુરુ લોકો છે તે પણ બધા દેહધારી છે. હવે બાપ આપ આત્માઓને કહે છે, આપ આત્માઓએ પરમાત્મા બાપને યાદ કરવાના છે. સુખ ત્યારે મળશે જ્યારે તમે પુણ્યાત્મા બનશો. 84 જન્મો પછી જ તમે પાપ આત્મા બની જાઓ છો. હમણાં તમે પુણ્ય જમા કરો છો, યોગ બળથી પાપોને ખત્મ કરો છો. આ યાદની યાત્રાથી જ તમે વિશ્વના માલિક બનો છો. તમે વિશ્વના માલિક હતા તો ખરા ને, તે પછી ક્યાં ગયા? આ પણ બાપ જ બતાવે છે. તમે 84 જન્મ લીધા, સૂર્યવંશી ચંદ્રવંશી બન્યા. કહે પણ છે, ભક્તિનું ફળ ભગવાન આપે છે. ભગવાન કોઈ દેહધારીને ન કહેવાય, એ તો છે જ નિરાકાર શિવ. એમની શિવરાત્રિ મનાવે છે તો જરૂર આવે છે ને. પરંતુ કહે છે તમારા સદૃશ્ય જન્મ નથી લેતા. મારે શરીરની લોન લેવી પડે છે. મને પોતાનું શરીર નથી. જો હોત તો એનું નામ હોત. બ્રહ્મા નામ તો આમનું પોતાનું છે. આમણે સંન્યાસ કર્યો ત્યારે નામ રાખ્યું બ્રહ્મા. તમે છો બ્રહ્મા કુમાર કુમારીઓ, નહીં તો બ્રહ્મા ક્યાંથી આવ્યા? બ્રહ્મા છે શિવના પુત્ર. શિવ બાબા પોતાના બાળક બ્રહ્મામાં પ્રવેશ કરી તમને જ્ઞાન આપે છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર પણ આમના બાળકો છે. નિરાકાર બાપના બધા બાળકો નિરાકાર છે. આત્માઓ અહીં આવીને શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે. બાપ કહે છે, હું આવું જ છું પતિતોને પાવન બનાવવા. હું આ શરીરની લોન લઉં છું. શિવ ભગવાન વાચ છે ને. શ્રી કૃષ્ણને તો ભગવાન ન કહી શકાય. ભગવાન તો એક જ છે. શ્રી કૃષ્ણની મહિમા જ અલગ છે. પહેલા નંબર દેવતા છે રાધે કૃષ્ણ, જે સ્વયંવર પછી લક્ષ્મી અને નારાયણ બને છે. પરંતુ આ કોઈ જાણતું નથી. રાધે કૃષ્ણની કોઈને પણ ખબર નથી કે તે પછી ક્યાં ચાલ્યા જાય છે. રાધે કૃષ્ણ સ્વયંવર પછી ફરી લક્ષ્મીનારાયણ બને છે. બંને અલગ અલગ મહારાજાઓના બાળકો છે. ત્યાં અપવિત્રતાનું નામ નથી, કારણ કે પાંચ વિકાર રૂપી રાવણ જ નથી, છે જ રામ રાજ્ય. હવે બાપ આત્માઓને કહે છે કે મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. તમે સતો પ્રધાન હતા, હવે તમો પ્રધાન બન્યા છો. નુકસાન થયું છે, પછી જમા કરવાનું છે. ભગવાનને વ્યાપારી પણ કહેવાય છે. કોઈ વિરલા એમનાથી વ્યાપાર કરે. જાદુગર પણ એમને કહે છે, કમાલ કરે છે, જે આખી દુનિયાની સદગતિ કરે છે, બધાને મુક્તિ, જીવન મુક્તિ આપે છે. જાદુનો ખેલ છે ને, મનુષ્ય મનુષ્યને આપી નથી શકતા. તમે 63 જન્મ ભક્તિ કરતા આવ્યા છો. આ ભક્તિથી કોઈએ સદગતિને મેળવી છે? કોઈ છે જે સદગતિ આપે? બની નથી શકતું. એક પણ પાછા જઈ નથી શકતા. બેહદના બાપ જ આવીને બધાને પાછા લઈ જાય છે. કળિયુગમાં અનેક રાજાઓ છે, ત્યાં તમે થોડાક રાજ્ય કરો છો, બાકી બધા આત્માઓ મુક્તિમાં ચાલ્યા જાય છે. તમે જાઓ છો જીવન મુક્તિમાં વાયા મુક્તિધામ. આ ચક્ર ફરતું રહે છે. હમણાં આપ આત્માઓને દર્શન થયા છે આ સૃષ્ટિ ચક્રના રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતના. તમે જ આ જ્ઞાનથી નરથી નારાયણ બનો છો. દેવતાઓની રાજધાની સ્થાપન થઈ ગઈ પછી તમને જ્ઞાનની દરકાર નથી રહેતી. ભક્તોને ભગવાને ફળ આપ્યું, અડધા કલ્પ સુખનું, પછી રાવણ રાજ્યમાં દુઃખ શરૂ થાય છે. ધીરે ધીરે સીડી ઉતરે છે. તમે સતયુગમાં છો તો પણ એક દિવસ જે વીત્યો, સીડી ઉતરવાની હોય છે. તમે સોળે કળા સંપૂર્ણ બનો છો, પછી સીડી ઉતરતા જ રહો છો. Second by second tick tick થાય છે, ઉતરતા જ જાય છે. સમય વીતતા વીતતા આ જગ્યાએ આવીને પહોંચ્યા છો. ત્યાં પણ તો આમ જ ઘડીઓ વીતતી જશે. આપણે સીડી ચડીએ છીએ એકદમ ફટથી, પછી સીડી ઉતરવાનું છે ઝૂની જેમ. બાપ કહે છે, હું સર્વની સદગતિ કરવા વાળો છું.
મનુષ્ય મનુષ્યની સદગતિ કરી ન શકે, કારણ કે તે વિકારથી જન્મે છે, પતિત છે. હકીકતમાં શ્રી કૃષ્ણને જ સાચા મહાત્મા કહી શકાય છે. આ મહાત્મા લોકો તો છતાં પણ વિકારથી જન્મ લઈ પછી સંન્યાસ કરે છે. તે તો છે દેવતા. દેવતાઓ તો સદૈવ પવિત્ર છે, એમનામાં કોઈ વિકાર હોતા નથી. એમને કહેવાય જ છે નિર્વિકારી દુનિયા. આને કહેવાય છે વિકારી દુનિયા. પવિત્રતા નથી, ચલન કેટલી ખરાબ છે. દેવતાઓની ચલન તો ખૂબ સારી હોય છે, બધા એમને નમસ્તે કરે છે, કેરેક્ટર્સ એમના સારા છે. ત્યારે તો અપવિત્ર મનુષ્ય એ પવિત્ર દેવતાઓની આગળ માથું નમાવે છે. હમણાં તો લડવા ઝઘડવાનું શું શું લાગી પડ્યું છે, ખૂબ હંગામા છે. હમણાં તો રહેવાની પણ જગ્યા નથી. ઈચ્છે છે મનુષ્ય ઓછા થાય, પરંતુ આ તો બાપનું જ કામ છે. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય હોય છે. આટલા બધા શરીરની હોળિકા થઈ જાય છે. બાકી બધા આત્માઓ ચાલ્યા જાય છે પોતાના સ્વીટ હોમ. સજાઓ તો નંબરવાર ભોગવે છે જરૂર. જે પૂરો પુરુષાર્થ કરી વિજય માળાના દાણા બને છે તે સજાઓથી છૂટી જાય છે. માળા એકની તો નહીં હશે. જેમણે એમને એવા બનાવ્યા એ છે ફૂલ. પછી છે મેરુ, પ્રવૃત્તિ માર્ગ છે ને, તો જોડીની માળા છે, સિંગલની માળા નથી હોતી, સંન્યાસીઓની માળા હોતી નથી. તે છે નિવૃત્તિ માર્ગવાળા. તે પ્રવૃત્તિ માર્ગવાળાઓને જ્ઞાન આપી ન શકે. પવિત્ર બનવા માટે એમનો છે હદનો સંન્યાસ. તે છે હઠયોગી, આ છે રાજયોગી. રાજાઈ પ્રાપ્ત કરવા માટે બાપ તમને આ રાજયોગ શીખવાડે છે. બાપ દર 5000 વર્ષ બાદ આવે છે. અડધો કલ્પ તમે રાજાઈ કરો છો સુખમાં, પછી રાવણ રાજ્યમાં ધીરે ધીરે તમે દુખી થઈ જાઓ છો. આને કહેવાય છે દુઃખ સુખ દુઃખનો ખેલ. તમે પાંડવોને જીત અપાવો છો.
હવે તમે છો પંડા, ઘરે જવાની યાત્રા કરાવો છો. તે યાત્રાઓ તો મનુષ્ય જન્મ જન્માંતર કરતા આવ્યા છે. હવે તમારી યાત્રા છે ઘરે જવાની. બાપ આવીને બધાને મુક્તિ, જીવન મુક્તિનો રસ્તો બતાવે છે. તમે જીવન મુક્તિમાં, બાકી બધા મુક્તિમાં ચાલ્યા જશે. હાહાકાર પછી ફરી જય જયકાર થઈ જાય છે. હમણાં છે કળયુગનો અંત. આફતો તો ઘણી આવવાની છે. પછી તે સમયે તમે યાદની યાત્રામાં રહી નહીં શકો, કારણ કે હંગામા ખૂબ થઈ જશે. એટલે બાપ કહે છે, હવે યાદની યાત્રાને વધારતા જાઓ તો પાપ ભસ્મ થઈ જાય અને પછી જમા પણ કરો. સતો પ્રધાન તો બનો. બાપ કહે છે, હું દર કલ્પના પુરુષોત્તમ સંગમ યુગ પર આવું છું. આ તો ખૂબ નાનો બ્રાહ્મણોનો યુગ છે. બ્રાહ્મણોની નિશાની ચોટલી હોય છે. બ્રાહ્મણ દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આ ચક્ર ફરતું જ રહે છે. બ્રાહ્મણોનું ખૂબ નાનું કુળ હોય છે. આ નાના યુગમાં બાપ આવીને તમને ભણાવે છે. આપ બાળકો પણ છો તો સ્ટુડન્ટ પણ છો, ફોલોઅર્સ પણ છો, એક ના જ છો. એવા કોઈ મનુષ્ય હોતા નથી જે બાપ પણ હોય, શિક્ષા આપવાવાળા ટીચર પણ હોય, સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન પણ આપતા હોય, પછી સાથે પણ લઈ જાય, એવા કોઈ મનુષ્ય હોઈ ન શકે. આ વાતો હવે તમે સમજો છો. સતયુગમાં પણ પહેલા પહેલા ખૂબ નાનું ઝાડ હોય છે, બાકી બધા શાંતિધામમાં ચાલ્યા જશે. બાપને કહેવાય છે સર્વના સદગતિ દાતા. બાપને બોલાવે છે, હે પતિત પાવન બાબા આવો. બીજી તરફ પછી કહે છે પરમાત્મા કૂતરા, બિલાડી, પથ્થર, ઠીકર બધામાં છે. બેહદના બાપનો અપકાર કરે છે. બાપ જે વિશ્વના માલિક બનાવે છે એમને ડિફેમ કરે છે. આને જ કહેવાય છે રાવણનો સંગદોષ. સતનો સંગ તારે, કુસંગ ડુબાડે. રાવણ રાજ્ય શરૂ થાય છે તો તમે ઉતરવા લાગી પડો છો. બાપ આવીને તમારી ચડતી કળા કરે છે. બાપ આવીને મનુષ્યને દેવતા બનાવે છે તો સર્વનું ભલું થઈ જાય છે.
હમણાં તો બધા અહીં છે, બાકી જે પણ રહેલા છે તે આવતા રહે છે. જ્યાં સુધી નિરાકારી દુનિયાથી બધા આત્માઓ આવી જશે ત્યાં સુધી તમે પરીક્ષામાં પણ નંબરવાર પાસ થતા જશો. આને કહેવાય છે રૂહાની કોલેજ. રૂહાની બાપ રૂહાની બાળકોને ભણાવવા આવે છે. રાવણ રાજ્ય આવ્યું તો પછી શરીર છોડી અપવિત્ર રાજા બન્યા અને પવિત્ર દેવતાઓની આગળ માથું નમાવવા લાગ્યા. આત્મા જ પતિત અથવા પાવન બને છે. આત્મા પતિત તો શરીર પણ પતિત જ મળે છે. સાચા સોનામાં ખાદ પડે છે તો ખાદના ઘરેણા થઈ જાય છે. હવે આત્માથી ખાદ નીકળે કેવી રીતે? યોગ અગ્નિ જોઈએ, એનાથી તમારા વિકર્મ વિનાશ થઈ જશે. આત્મામાં ચાંદી, તાંબુ, લોખંડ પડી ગયું છે. આ છે ખાદ. આત્મા સાચું સોનું છે, હવે જૂઠો બની ગયો છે. તે ખાદ નીકળે કેવી રીતે? આ છે યોગ અગ્નિ. જ્ઞાન ચિતા પર બેઠા છો, આગળ હતા કામ ચિતા પર. બાપ જ્ઞાન ચિતા પર બેસાડે છે. સિવાય જ્ઞાન સાગર બાપના બીજા કોઈ જ્ઞાન ચિતા પર બેસાડી ન શકે. મનુષ્ય ભક્તિ માર્ગમાં કેટલી પૂજા કરતા રહે છે, પરંતુ કોઈને જાણતા નથી. હવે તમે બધાને જાણી ગયા છો. તમે બધા દેવતા બનો છો તો પછી પૂજાની વાત જ ખતમ થઈ જાય છે. જ્યારે રાવણ રાજ્ય શરૂ થાય છે ત્યારે ભક્તિ શરૂ થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સજાઓથી મુક્ત થવા માટે વિજય માળાના દાણા બનવાનો પુરુષાર્થ કરવાનો છે. રૂહાની પંડા બની બધાને શાંતિધામ ઘરની યાત્રા કરાવવાની છે. બીજું, યાદની યાત્રાને વધારતા વધારતા બધા પાપોથી મુક્ત થઈ જવાનું છે. યોગ અગ્નિથી આત્માને સાચું સોનું બનાવવાનું છે. સતો પ્રધાન બનવાનું છે. આજનું વરદાન, હર ઘડીને અંતિમ ઘડી સમજી સદા એવર રેડી રહેવા વાળા તીવ્ર પુરુષાર્થી ભવ.
પોતાની અંતિમ ઘડીનો કોઈ ભરોસો નથી, એટલે હર ઘડીને અંતિમ ઘડી સમજતા એવર રેડી રહો. એવર રેડી અર્થાત તીવ્ર પુરુષાર્થી. એવું નહીં વિચારો કે હમણાં તો વિનાશ થવામાં કંઈક સમય લાગશે, પછી તૈયાર થઈ જઈશું. ના, હર ઘડી અંતિમ ઘડી છે, એટલે સદા નિર્મોહી, નિર્વિકલ્પ, નિર્વ્યર્થ, વ્યર્થ પણ નહીં, ત્યારે કહેવાશે એવર રેડી. કોઈ પણ કાર્ય રહેલું હોય, પરંતુ પોતાની સ્થિતિ સદા ઉપરામ હોય, જે થશે તે સારું થશે. આજનું સ્લોગન છે, પોતાના હાથમાં લો ઉઠાવવો પણ ક્રોધનો અંશ છે. ઓમ શાંતિ.